હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો મારા બેનની આવેલા છે ભાવનગરથી ને બધા જો નાસ્તો કરવા મળ્યા છે સવાર સવારમાં, બરાબર? ઓકે. અને અહીંયા જો આ માથું વળાવવા મળી છે અને આજે જવાનું છે આપણે કઈ જગ્યાએ, વિડીયોમાં આગળ જોતા રહીજો, તમને ખબર પડી જશે, બરાબર? તો અહીંયા પૂંજાબેન કહે છે, મામા તમે વિડીયો ઉતારો છો? મેં કીધું છે હા. અને ચા ને રોટલી અને મારા બાનો હવે વારો આવ્યો છે નાસ્તો કરવાનો, કારણ કે પછી છેલ્લે હોય. અને અહીંયા થોડાક માનુબેન છે ને, તમે જુઓ રિહાઈને બેઠા છે, કારણ કે એને આવવું છે અમારે હારે, બરાબર? નામ નથી દેતો ક્યાં જવાનું છે. અને અહીંયા આપણે સાસ લેવાનો ટાઈમ થઈ ગયો એટલે બરણી લઈને ઉપડ્યા સાસ લેવા. તો જો જાય છીએ આપણે સાસ લેવા ખેડૂના ઘરે, બરાબર? કારણ કે સાસ તો બધા છોકરાને ખાવા જોઈએ સવાર સવારમાં. અને અહીંયા પરસેવો વળ્યો હતો એટલે થોડુંક મોઢું લૂછી નાખું એટલે તમને બધાને સરખું દેખાય, ઓકે. અને અહીંયા થોડાક પૂંજાબેન પાડવા માંડ્યા હતા ફોટા, મેં કીધું લાવો હું ઉતારી લઉં વિડીયો, કારણ કે તૈયાર થતા હતા. જો તૈયાર થઈને બહાર નીકળી ગયા છે બધા. અને હવે જઈએ છીએ અમે, ક્યાં જવાનું છે તમને ખબર પડી જશે, ઓકે. અને દીદીબેનને એમ કહેતા તું ગાંડી છો, તે કે ના ના, જો ના પાડે છે જો. અને અહીંયા ઠામુકા ગુજરા બાંધવા મળે કે અમારે બધાને આવવું છે તમારે હારે કે. મેં કે તમે ના જવાના ભાઈ, તમે બાંધોમાં. અને મારા બેન પણ તૈયાર થઈને નીકળ્યા છે બહાર, બરાબર? તો ચાલો જો તૈયાર થઈને નીકળી ગયા છીએ અને હવે બે એટલી વાર છે અને હું થોડા કરી લઉં મારા વાળ હરખા, એટલે કોકને એમ વ્યવસ્થિત લાગે. અને અહીંયા અમે બેઠા છીએ બાર ગામ તણચા વાટે બેઠા છીએ, મારા પટેલની વાટે કે આવે ને એટલે પછી અહીંયાથી જવાનું છે અમારે અલગ અલગ ગાડીમાં. અત્યારે અમે ત્રણ સવારી હતા, બરાબર? અને દીદીબેન કહે છે કે જીબડો કાઢે છે અને મમ્મીએ કીધું ને તે જો અમારા બંને અહીંયા આવી ગયા છે. અને હવે મારા બેન ને મારા બંને બે બેસી ગયા અને અહીંયા મારા કાકાની ભેગા થઈ ગયા હતા. અને અહીંયા પેટ્રોલ નખાઈ દીધું ગાડીમાં, કારણ કે ગાડીમાં પેટ્રોલ નખાવવું પડે. અને અહીંયા પોગી ગયા છીએ અમે ક્યાં તમે કોમેન્ટમાં કહેજો, બરાબર? અને ગાડી મૂકવાની જગ્યા પણ નહોતી મળતી, માંડ માંડ ગાડી મૂકી છે. અને અહીંયા પબ્લિક છે બહુ, કારણ કે આ આ સમયે છે ને પબ્લિક બહુ હોય, તમે જોઈ શકો છો. અને આ દ્રશ્ય છે કયું આ ધામ છે તમે કહી દેજો મિત્રો, જોરદાર સરસ મજાનું ધામ છે મિત્રો. અને હવે તમને કહી દઉં, આ છે મહાદેવનું કોળિયાક અને અંદર છે શિવલિંગ જોરદાર, તમે જોજો, તમને બધું બતાવવાનું છે. દીદીબેનને તેલ લીધા છે આપણે, કારણ કે મારા ઘરના થાકી ગયા હતા, કારણ કે દરિયામાં હાલવાનું છે. અત્યારે ગારો તો છે નહીં, જો હાલે છે ભલે. અને મારી બેન કહેતી હતી અહીંયા તો કે બહુ ગારો હોય છે, ઓલી ફેરે આવ્યા હતા ને તારે અત્યારે નથી. અને આ અમારા ભાઈ ઊંધું ખોઈને હાલતા હતા, તો મેં કીધું ઉપર જોવો જરાક, તે ઉપર જોયું એને. જો આ બધા હાલીને જાય છે અહીંયા, અમે પણ જાય છીએ. અને અલગ પ્રકારનો ગારો અહીંયા હતો. અને જ્યાં હોય ને નકરા ચપલાના ઢગલા જ પીડા હતા, બોલો મિત્રો, કારણ કે જ્યાં હોય ને જ્યાં ચપલા ચોંટવા મળે ને બધા કાઢી કાઢીને મૂકી દેતા. અને આ છે અલગ ગારો, આમાં હલાય નહીં, નકર ખૂતી જાય. આ જો બધા રસ્તામાં હાલે છે.
અને અહીંયા લાડ બધા છે ને બધી વસ્તુ માંગતા હતા ઓલા છોકરા બધા જો. અને મારા ચપલા તો મેં કાઢ્યા જ નહોતા, પટક પટક થતા હતા તો એ કાઢ્યા નહોતા. જો અહીંયા બધા હાલ્યા જાય છે. આ છે મારા પટેલ વન નંબર. અને જો અહીંયા તડબડિયું વગાડતી છોકરી તડબિંગ તડબિંગ તડબિંગ, કારણ કે બધા દાણા ને એવું દેતા હતા. આમ જવાનું છે રિટર્ન, આની પાસે જવાનું છે હાલીને. અલગ અલગ છે ને એક ભાઈ મોરલી વગાડતા હતા ને આ ભાઈ બધું ડગડિયું વગાડતા હતા. જો મહાદેવનો ઓલું બતાવી છે ધજા. જો આ બધા હાલીને આવે છે. હું સહેજ તો આગળ હતો. આ પેલા છે મારા પટેલ, બીજા છે મારા બેન, એ જ છે મારા ઘરના છે, મારા કાકાની થોડાક વાહણ છે. અને આ ભાઈ કોકને ઊંચો હાથ કરીને હાથ પાડતા હતા, ખબર નથી કોને કહેતા હતા એમ, મને તો કહેતા જ નહોતા. અને અહીંયા મહાદેવને દૂધ ચડાવતા હતા. જો ધારવાડી કેવી થયેલી છે. અને આ સરસ મજાની ધજા છે. ને દીદીબેનને હેઠે બેહાડતા હતા, દીદીબેન રોવા માંડ્યા, એને બેહવું નહોતું એટલે, કારણ કે હેઠેથી રહેતી જ નથી. અને અહીંયા બધા સપલાને એવું અમે કાઢી નાખ્યા છે. અને અહીંથી પણ આગળ જવાનું છે, કારણ કે અમાસ છે એટલે દરિયામાં નાહવાનું હોય. તો અમે મહાદેવની ઓલી પર આગળ હાલવા માંડ્યા, કારણ કે મોડા પહોંચ્યા હતા એટલે દરિયો આગળ વયો ગયો હતો, જતો રહ્યો હતો. અમે એને આગળ જાય છે દરિયા આગળના ઠેલીની અંદર છે ચોખાને એવું, કારણ કે બધું દીવડાને એવું પ્રગટાવવાનું હોય, બૈરાને આપણને ખબર ન હોય. તો હવે ઉઘાડા પગે અમે જઈએ છીએ અને આમાં કેવો ગારો ને ખૂતે ને પગે ને વાગે ને એ જોઈએ છીએ કેવું થાય છે. અને અહીંયા બધા ચીપરા ને એવું છે અંદર, તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયા બધી મૂર્તિઓ ને એવું બધું પડ્યું છે અને કોકનું કોક આડાઅવળું પગમાં આવે છે. જો અહીંયા ચોખાને એવું કરેલું છે પડ્યું. અને અહીંયા ગા માતા દીવડો જગે છે ને તોય ખાતા હતા. અહીંયા જો બધા ચોખા ને ઘઉં ને એ બધી બધા ચિત્ર દોરેલા હતા, હું દોરતા એ નથી ખબર. જો આ દરિયાની મોજ માણવા બધા હાલ્યા જાય છે આગળ આગળ, કારણ કે અમા હોય એટલે બધાને નાહવું જરૂરી છે. અમાને દી બધા પાપ ધોવા આવે. હું તમને દેખાડું દરિયો કેટલો આઘો છે. અને અહીંયા મારા કાકા અને મારા કાકાનો છોકરો એટલે કે મારો ભાઈ. અને અહીંયા ખોડિયારમાં અને કાંક બધી મૂર્તિઓ હતી, મને નથી ખબર કોની કોની છે. ખોડિયારમાં એકને ઓળખ્યા હતા આપણે, બરાબર. મારા કાકા મોર મોર હાલ્યા જતા છે, એ કે આને પા હાલો, આને પા ગારો નથી એમ. મેં કીધું હાલો એને પા, એની વાહ વાહ બધા હાલતા હતા. અને ફિલહાલ અમે દરિયાની પાછળ પહોંચી ગયા છીએ. અને હવે નાવાનું કરવાનું છે ચાલુ આપણે. અને કેવું પાણી હોય, કારણ કે તડકાના તો અમે બહુ લાલ થઈ ગયા હતા, એટલે હવે થોડુંક નાહી નાખ્યું. ના ભાઈ આમ આવતા હતા, મને થયું કે મને મારી ન લે, કારણ કે દરિયામાં નાવા જતા એમાં. અને દરિયાની પાયણ આવ આવ પગી ગયા છે. જો કેવો સરસ મજાનો દરિયો છે. અને બધા નાહી નાહીને દરિયો ડોળો કરી નાખ્યો. અને છેલ્લે હવે વધ્યા છે એટલે હવે હવે ડોળા પાણીમાં નાવાનું છે અમારે, બરાબર. તો ચાલો અમે કેવી રીતના નાહી છીએ તમે જોજો મિત્રો. અને આ ભાઈ અમારા વાહ આવી આવ્યા છે અને અમારા કાકા આવે છે. અને હવે અમે નાવાના છીએ એની અંદર. અને જો બે ત્રણ ભાઈ અને ચાર પાંચ બૈરા ને બધા બહુ ઊંડા વહી ગયા હતા અંદર નાવા. તો આપણને તરતા જેવું તેવું ફાવે છે એટલે આપણને બીક ઓછી લાગતી હતી. અને બધી વસ્તુઓ મારા બેનને આપી દીધી છે. જો અહીંયા મારા બેન કેટલી વસ્તુ લઈને બેઠા હતા. મારા ઘરના પણ અંદર વી આવ્યા છે દીદીને તેડીને. અને અહીંયા મારા કાકી મીણ્યા છે નાવા, પાપ ધોવા.
અને હવે મારે પાપ ધોઈ નાખવા છે એટલે હું ડૂબકી મારી લઈશ.
હા, હે મજા આવી ગયો ભાઈ દરિયામાં નાવાની.
ઓકે, તો ફોન હાથમાં છે એટલે પાણી પડી ન જાય, બહુ ધ્યાન રાખવું પડશે. તોય તે થોડુંક પાણી તો અંદર અડી ગયું હતું, પણ વાંધો નહોતો આવ્યો, કારણ કે કેમેરા આગળ પાણી અડ્યું હતું.
એટલે પાણીમાં બોલો ફોન ઓલો થઈ.
અને હવે મને લાગવા મળી બીક, એટલે હું કહું દઈ આવો છો મોબાઈલ મારા બેનને, બરાબર. તો અહીંયા જો દીદીને નવડાવતા હતા મારા કાકી, અને હું આની પાસે નાતો હતો. અને આપણે પાછા રિટર્ન વહી આવ્યા છીએ અહીંયા આપણે શિવલિંગ આગળ. અને હવે આપણે ભોળાનાથને દૂધ ચડાવવાનું છે. અને અહીંયા બીલીપત્ર અને હાર ને એવું વેચતા હતા બે ત્રણ માળિયું, અને દૂધ પણ મળતું હતું મિત્રો. ના છે કુંડ, કારણ કે અહીંયા યજ્ઞ થતો હશે અને આની અંદર હોય પાણી, પણ અત્યારે છે નહીં મિત્રો, દરિયો વહી ગયેલો છે એટલે, બરાબર. તો હવે આપણે જઈએ છીએ શિવ ભગવાનને દૂધ ચડાવવા. જો અહીંયા બધા ચડાવેલું જ છે. તો શિવલિંગ છે અહીંયા મિત્રો જોરદાર, ને નાગ છે માથે, તમે જોજો મિત્રો જોરદાર છે. અને હવે આપણે ચડાવી દેવાનું છે અહીંયા દૂધ, તો આ બધા ચડાવે છે ત્યાં. અને જો હું બ્લેક ટી શર્ટ પહેરેલું છે અને જાઉં છું દૂધ ચડાવવા, મારા હાથમાં છે ભમલી સમસમ સોડાની. અને હવે આપણે ચડાવી દેવું, કારણ કે અહીંયા વારો પણ નહોતો આવતો. પછી એક બેન સાઈડમાં થઈ ગયા એટલે હું થોડુંક દૂધ ચડાવવા મળ્યો ભગવાનને. તો જો આપણું પણ દૂધ ચડાવી દઈએ છીએ ભગવાનને, કારણ કે ભગવાન આપણું ધ્યાન રાખે. યારું યારું બ્યારું આપણને બીવડાવે ને એવું બધું હોય, હવે કાંઈ ખબર નથી અમને જાજુ તો. પણ અત્યારે મારા વિડીયો મારા પટેલ ઉતારતા હતા અને હું દૂધ ચડાવતો હતો, બરાબર. ને પગે લાગી લીધું આપણે. અને મહાદેવની મૂર્તિ થોડીક આમ થઈ ગઈ હતી, શિવ ઓલા સોરી નાગ દેવતાની, તો મેં હરખી કરી નાખી છે. અને મારા પટેલ હવે મારા બેન જો બધા ભીખ માંગતા હતા ને એને ઘઉં ચોખા ને એવું બધું થોડું થોડું મહિના દેવા, કારણ કે બધાને દેવું જોઈએ. અને અહીંયા શિવ ભગવાનને બધા દૂધ ચડાવતા હતા, એની ધારવાડી જુઓ ક્યાં ઠેઠ પોગી ગઈ છે. અને એક નાની અમથી છોકરી પણ માંગતી હતી ભીખ, તો એને પણ આપી દીધું. અને આ ભાઈ પણ અહીંયા બધા બેઠા હતા જુઓ. અને હવે અમે જાય છીએ રિટર્ન, બરાબર. અને અહીંયા તો આપણે ચપલાની તો કોઈ તાણ જ નથી, ચપલું ભર્યો હોય તો બે પાંચ ટ્રેક્ટર. અને આ એક બેને વીવડો ગાળ્યો હતો ને એમાં ને એમાં નાતા હતા, ને એક ભાઈ જો અહીંયા વાખા વાખા વીવડો ગાળીને પાણીને એવું કરતા હતા બધું. અને અમે જઈએ છીએ હવે પાછા.
સપલા કાઢ નાખ્યા તે સપલા.
મારા કાકા પહોંચી ગયા છે બહુ આગળ. અહીંયા પણ પાણી જોરદાર સરસ મજાનું હતું, પણ અમે તો દરિયા માટે નાવા ગયા હતા, બરાબર. અને હવે થોડું ઘણું વસ્તુ લેવાની છે, પણ હવે જોઈ છીએ કે ગળદી ને એવું છે, એટલે બહુ ગળદી હોય તો નથી લેવાની, નકર પછી થોડી ઘણી વસ્તુ લેવાની છે. તો ફિલહાલ ટાટા બાય બાય, વિડીયો નેક્સ્ટમાં મળીશું.